નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વહાણવટી ડિજિટલમાં. તો મિત્રો, નાનું એવું પંખીના માળા જેવડું ગામડિયું ગામ છે અને આ ગામમાં બે પાક્કા ભાઈબંધો રહે છે, જેમાં એકનું નામ પશો છે અને બીજાનું નામ ધમો છે. અને આ બંને પાકા ભાઈબંધો છે અને સાથે રહે છે અને ખાય પીવે અને મોજ કરે છે. અને એમાં જે પશો છે તે માતા સિકોતરનો બાણાદારી ભૂવો છે અને દિલનો દાતાર છે. એટલે રોજ સાંજે પશો ભૂવો સિકોતરમાના મંદિરના ઓટલે જઈ અને તેના પરમ મિત્રની રાહ જુએ છે. અને ત્યારે જ્યારે ધમો ત્યાં આવે ને એટલે બંને આખા દિવસની ત્યાં વાતો કરે છે અને મોડી રાત સુધી બંને ભેગા રહે અને પછી બંને પોતપોતાના ઘરે જઈ અને સૂઈ જાય છે. અને બંનેના ઘર થોડાક છેટા છે, પણ બંને એકબીજાને પરમ મિત્ર માને છે. અને આમ હવે તો આ બંને ભાઈબંધોનો આવો નિયમ બની ગયો છે કે રોજ તેઓ રાત્રે ભેગા ના થાય તો તેમને ચેન પડતો નથી. પણ મિત્રો, એકવાર બને છે એવું કે આ પશો પોતાના મિત્ર ધમાની રાહ જોઈ અને સિકોતરમાના ઓટલે બેઠો છે, ત્યારે ધમો આવતો નથી. એટલે મોડા સુધી રાહ જોઈ અને પશો ભૂવો કંટાળી જાય છે અને પછી ઘરે જઈ અને સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની બીજી રાત થઈ, તેથી ફરીવાર પશો ભૂવો આ માતા સિકોતરના ઓટલે આવી અને બેસી જાય છે અને મનમાં વિચાર કરે છે કે કાલે તો મારા મિત્ર ધમાને ઘણું કામ આવી ગયું લાગે છે, તેથી તે આવ્યો નહીં, પરંતુ આજે તો તે જરૂર આવશે. આમ વિચારી અને આજે પણ પશો તો માતા સિકોતરના ઓટલે બેસી રહ્યો અને આજે પણ આ ધમો તો આવ્યો નહીં. તેથી આ ઓટલા ઉપર એકલો બેઠેલો પશાને જોઈ અને ગામના અમુક માણસો પૂછે છે કે કા પશાભાઈ, આમ એકલા કેમ આજે અને તમારો પરમ મિત્ર કેમ નથી આવ્યો? ત્યારે પશો ભૂવો કહે છે કે ભાઈ, એને કંઈક કામ આવી ગયું હશે તો તે નથી આવ્યો, પણ કાલે તો તે જરૂર આવશે. ત્યારે પેલા ગામના ભાઈઓ પશા ભુવાના આવા શબ્દો સાંભળી અને હસવા લાગ્યા અને કહે છે કે હે ભુવાજી, હવે તો તમારો મિત્ર ક્યારે તમારી પાસે બેસવા નહીં આવે. અને ત્યારે પશો ભુવો કહે છે કે ભાઈ, મારો મિત્ર કેમ નહીં આવે? એને કાંઈ થઈ ગયું છે કે શું? અને એના ઘરે બધા મજામાં તો છે ને? ત્યારે ગામના માણસો કહે છે કે તમારા ભાઈબંધે ગામના એક માલધારી રબારીનું ખૂન કર્યું છે અને તેને પોલીસ પકડી ગઈ છે, અને હવે તો તમારી માતા કાંઈક ચમત્કાર કરે ને તો તમારો મિત્ર પાછો ગામમાં આવે, બાકી તો હવે કોઈની તાકાત નથી કે તમારો મિત્ર હવે આ ગામ જોઈ શકે. અને ત્યારે પશો ભૂવો.
આટલું સાંભળતાની સાથે તો ચિંતામાં પડી ગયો કે શું ખરેખર મારા મિત્રએ ખૂન કર્યું હશે? પણ નાના, હું મારા ભાઈબંધને નાનપણથી ઓળખું છું અને આવા કામ તો એનાથી થાય જ નહીં, અને મને પાક્કો વિશ્વાસ છે કે મારો મિત્ર આવા કામ ના કરે અને હવે મારે જાતે જઈ અને આ વાતની જાણ કરવી પડશે. અને પછી તો પશો ભૂવો પાછો ત્યાંથી નીકળી અને રાત્રે ધમાના ઘરે જાય છે અને ત્યાં જઈને જુએ છે તો ધમાની પત્ની પોતાના બંને બાળકોને રડતા રડતા જમાડી રહી છે અને બંને બાળકો પણ રો કકળાટ કરી રહ્યા છે. તેથી ત્યાં જઈ અને પશો ભૂવો કહે છે કે ભાભી, આ બધું શું થઈ ગયું અને મારા મિત્રને પોલીસ કેમ પકડી ગઈ એ મને જણાવશો? મારા મિત્રને બચાવવા માટે મારે તમારી મદદની જરૂર છે ભાભી. અને ત્યારે ધમાની પત્ની રડવા લાગી અને કહે છે કે પશાભાઈ, તમારા ભાઈ નિર્દોષ છે અને એમને ફસાવવામાં આવ્યા છે, પણ આ ગામમાં કોઈ એમનો સાથ આપવા તૈયાર નથી. ત્યારે પશો ભૂવો કહે છે કે હે ભાભી, તમે ચિંતા ના કરો અને આજે આ આખું ગામ સાથ નહીં આપે ને તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે મારા ભાઈને સાથ હવે એ આપશે કે જેની મેં રાત દિવસ પૂજા ભક્તિ કરી છે. અને જો ભાભી મારો ભાઈ નિર્દોષ હશે ને તો મારા મઢમાં બેઠીને એ મારી જ્વાળામુખી સિકોતર ધમાને આ ગામમાં પાછો જરૂર લાવશે, એનું તમે જરાય ચિંતા કરશો નહીં. પણ ઘટના શું બની છે એ મને જણાવો ભાભી. અને ત્યારે ધમાની પત્ની કહે છે કે અમે બંને જણા ખેતરમાં જવા માટે નીકળ્યા હતા અને જ્યારે ખેતરમાં પહોંચ્યા ને ત્યારે ગામના એક રબારીની બધી ગાયો ખેતરના પાકને ખાઈ ગઈ હતી. તેથી ધમાએ રબારીને ધમકાવ્યો ત્યારે રબારી પણ વધારે ગુસ્સામાં આવી ગયો અને બંને વચ્ચે હાથાપાઈ થઈ અને રબારીના માથામાં ભૂલથી લાકડીનો ઘા થઈ ગયો અને તે ત્યાં જ ઢળી પડ્યો. અને પછી તો આખા ગામે એમ માની લીધું કે આ ધમાએ જાણી જોઈ અને આ રબારીનું ખૂન કર્યું છે, પણ આ બધું અજાણતા થયું છે અને આ વાતનો તેમને ખૂબ જ પછતાવો પણ છે. અને એમ છતાં પણ આ ગામના લોકો તો એમ કહે છે કે ધમાએ જાણી જોઈ અને માલધારીનું માથું ફોડી નાખ્યું છે અને આને મારવા માટે ધમો ક્યારનો ફરતો હતો. અને હે પસાભાઈ, મારો ધણી હવે જેલમાંથી ક્યારેય પાછો નહીં આવે, કેમ કે આખું ગામ પેલા માલધારી રબારીના પક્ષમાં છે અને આ આખા ગામના બધા માણસો સબૂતના આધાર ઉપર એવું જ કહે છે કે ધમાએ ગામની વચ્ચે આ માલધારીને માથામાં લાકડી મારી અને તેને મારી નાખ્યો છે. તેથી હે પસાભાઈ, હવે દુનિયાની કોઈ તાકાત મારા સુહાગને પાછો આ ગામમાં નહીં લાવી શકે. અને ત્યારે પસો ભૂવો ત્યાં કાંઈ બોલતો નથી અને ચૂપચાપ ત્યાંથી ચાલી નીકળ્યો અને માતા સિકોતરના મંદિરે આવે છે અને ત્યાં આવી અને માતા સિકોતરને રડતી આંખે અરજી કરે છે કે હે મારી દરિયાની દેવી માડી, આજે મારો પરમ મિત્ર જેલના સરિયા પાછળ ફસાણો છે અને આ કામ તેણે જાણી જોઈ કે પ્લાન બનાવીને કર્યું નથી, પણ તેનાથી ભૂલમાં થઈ ગયું છે. પણ હે માડી, આ વાત તું અને હું જાણીએ છીએ. અને આજે જો માડી મારા પરમ મિત્રને આખા ગામે તો જાકારો દીધો છે, પણ મારી સિકોતર તું મારા મિત્રને ખંખેરી અને ખોળે લેજે. અને આટલા દિવસથી તારા ઓટલે બેસી અને સાચા મનથી જો અમે તારી વાતો અને તારા ભજન કર્યા હોય ને, તો માડી આજે એકવાર ચમત્કાર બતાવજે અને આ દુનિયાને બતાવી દેજે કે દુનિયામાં કોઈ ના કરે ને એવા કામ તો મારી પશા ભુવાની સિકોતર કરે છે. અને માડી, મેં આજે આટલા વર્ષોથી તારી ભક્તિ જ કરી છે અને તારી પાસે મેં ક્યારેય કાંઈ માગ્યું નથી, પણ આજે પહેલી વાર મારા મિત્ર માટે એટલું માગું છું કે માડી, મારા મિત્રને આ ગામમાં પાછો લાવી દે. અને જો મારો મિત્ર જેલમાંથી નહીં છૂટે અને જો એને સજા થઈ જશે ને, તો માડી હું સિકોતર તારી સાક્ષીએ કહું છું કે આ પશો ભૂવો પણ તારા ધૂળના ધડીમલે માથા પછાડી પછાડી અને મરી જશે અને એનું કલંક મારી દરિયાની દેવી તને લાગશે. અને આમ આટલું કહી અને આ પશો ભૂવો આજે ઘરે નથી જતો, પણ ત્યાં જ મારી સિકોતરના ઓટલે સૂઈ જાય છે. અને જ્યારે મધરાત થઈને ત્યારે મારી સિકોતર પશા ભુવાના સપને આવે છે અને કહે છે કે હે મારા ભુવા, તું ચિંતા કરતો નહીં અને હું સિકોતર જાણું છું કે તારો ભાઈબંધ નિર્દોષ છે અને તેનાથી આ કામ પોતાનો જીવ બચાવવા જતાં થઈ ગયું છે. પણ સાંભળ પસા, તારા મિત્રને જો નિર્દોષ જાહેર કરી અને સરકારી કોર્ટમાંથી પાછો ગામમાં ના લાવું ને એ તો તો મને સિકોતરને ફટ કહેજે મારા ભુવા. અને ત્યારે પશો ભુવો કહે છે કે પણ માડી, આખું ગામ મારા મિત્ર સામે કોર્ટમાં બોલવાનું છે, તો કેવી રીતે મારો ભાઈબંધ છૂટશે માં? કે હે પશા ભુવા, તને હજુ મારી ભક્તિની ખબર છે પણ મારી શક્તિની ખબર નથી. અને ભલે એ સરકારી કોર્ટે આખું ગામ બોલે, પણ એ જ વેળાએ હું સિકોતર ત્યાં પહોંચું અને જો આખા ગામને બેરુને બોબડું કરી અને જો તારા મિત્રને નિર્દોષ જાહેર કરી અને જો ગામમાં પાછો લાવું ને, તો એમ માનજે કે હું તારી સિકોતર બોલી હતી. અને જ્યાં મારા ભુવા આજે ધમાની પત્નીને જઈ અને કહી દે કે મારી સિકોતરની કોર્ટમાંથી ઓર્ડર નીકળ્યો છે અને જો 5 દિવસમાં ધમાને નિર્દોષ જાહેર કરી અને ઘરે લાવું ને, તો એમ માનજે કે હું પશા ભુવાની સિકોતર બોલી હતી બાપ. અને મિત્રો, માં સિકોતરના કયા પ્રમાણે થાય છે અને એ ધમા ઉપર ખૂનનો આરોપ હોવા છતાં પણ મારી સિકોતર 5 દિવસમાં એ ધમાને નિર્દોષ જાહેર કરી અને પાછો ગામમાં લાવે છે. અને પછી તો આખું ગામ માની ગયું કે ખરેખર દુનિયામાં પશા ભુવાની સિકોતર જેવી તો દુનિયામાં કોઈ દેવ નથી. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી દરિયાની દેવીમાં સિકોતરના.
તો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.